નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. gandhidham ચેમ્બર દ્વારા રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાનું સન્માન કરવામાં આવ્યું. શહેરના અગ્રગણ્ય નાગરિકો ઉપસ્થિત રહ્યા. સ્પીપા કેન્દ્ર શરૂ કરવાની ખાતરી રાજ્યમંત્રીએ આપી. કચ્છની ધરતી ઉત્સાહ, ઉદ્યોગ અને પ્રતિભાનું પ્રતીક છે. gandhidham કંડલા કોમ્પ્લેક્સે વિભાજનની પીડામાંથી મુક્ત થઈ આર્થિક રીતે પ્રગતિ સાધી છે. કંડલા મહાબંદર અહીં ધમધમે છે, જ્યારે પોર્ટ આધારિત કૌશલ્ય વર્ધન અભ્યાસક્રમ શરૂ કરાય તે દિશામાં સક્રિય પ્રયાસ કરાશે તેવું રાજ્યના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ છાંગાએ gandhidham ચેમ્બર દ્વારા આયોજિત સન્માન સમારોહ દરમિયાન વ્યક્ત કરી હતી. સમારોહના આરંભે gandhidham ચેમ્બરના પદાધિકારીઓ, સભ્યો દ્વારા રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સન્માનના પ્રત્યુત્તરમાં રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે આ સન્માન મારું નહીં, કચ્છનું છે. કચ્છને વેટરનરી કોલેજ મળી છે અને કૃષિ કોલેજમાં પ્રયાસો પ્રગતિમાં હોવાનું જણાવી સ્પીપા સેન્ટર માટે અગાઉ થયેલા પ્રયાસો આદરાયા હતા, પરંતુ શરૂ ન થઈ શકેલા આ સ્પીપા કેન્દ્ર માટે સહિયારા પ્રયાસની તેમણે નેમ વ્યક્ત કરી હતી. ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ કહ્યું હતું કે કચ્છના દરેક ગામ, શહેરોમાં શિક્ષણ, ડેરી, હેન્ડીક્રાફ્ટ, મહિલા સશક્તિકરણ અને પ્રવાસન સાથે જોડાયેલા કાર્યક્રમો વધી રહ્યા છે. રાજ્ય સરકારના સહયોગથી ઉદ્યોગ અને સમાજ વચ્ચેનું સંકલન મજબૂત બને તે રીતે ચેમ્બર કાર્ય કરી રહી હોવાનું જણાવ્યું હતું. ચેમ્બર પ્રમુખ મહેશ પૂજે સ્વાગત પ્રવચન કરતા જણાવ્યું હતું કે કચ્છના વિકાસમાં ઉદ્યોગ, શિક્ષણ અને ટેકનોલોજી ત્રણેય મુખ્ય સ્તંભ છે. gandhidham ચેમ્બર છેલ્લા કેટલાક વર્ષોથી યુવા શક્તિના વિકાસ માટે કાર્યરત છે. ઉદ્યોગો માટે સ્કિલ્ડ માનવબળ તૈયાર થાય તે માટે તાલીમ કેન્દ્રો, ટેકનિકલ કોર્સ અને વ્યવસાયિક માર્ગદર્શનની જરૂર છે. રાજ્ય સરકારના સહયોગથી કચ્છમાં સ્કિલ ડેવલપમેન્ટ તથા હાયર એજ્યુકેશન માટે નવા અધ્યાયો શરૂ થાય તે દિશામાં ચેમ્બર સતત પ્રયત્નશીલ રહેશે તેમ જણાવી રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાનું માર્ગદર્શન તેમજ સાંસદ વિનોદભાઈ ચાવડા અને ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીના સહયોગને બિરદાવ્યા હતા. ચેમ્બરના માનદ મંત્રી મહેશ તીર્થાણીએ કાર્યક્રમનું સંચાલન કરતા જણાવ્યું હતું કે ચેમ્બર દ્વારા છેલ્લા કેટલાક વર્ષોમાં સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર સ્થાપવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે. સાથે કચ્છના યુવાઓને સનદી સેવાની પરીક્ષા અને એડમિનિસ્ટ્રેટિવ કોર્સ માટે તૈયારીની તક આપવાનો ઉદ્દેશ અંતર્ગત વિવિધ સ્તરે પ્રયત્નો આદરી રજૂઆત કરાઈ હોવાનું કહ્યું હતું.
કચ્છમાં સ્પીપા જેવી સંસ્થા અથવા તેની શાખા સ્થપાય તે માટે પણ ચેમ્બર દ્વારા રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરાઈ હોવાનું ઉમેર્યું હતું. ચેમ્બરના પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, જતીન અગ્રવાલે આયોજન, સંકલન અને વિવિધ સમાજ સંસ્થાઓને એકત્રિત કરવામાં ભૂમિકા ભજવી હતી. ચેમ્બરના પૂર્વ પ્રમુખો બચુભાઈ આહિર, કે એમ ઠક્કર, પારસમલ નાહટા, એસઆરસીના ચેરમેન સેવક લખવાણી, શ્યામજીભાઈ કાનગડ તેમજ વિવિધ સંસ્થાઓ, સંગઠનના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 8 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.